ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ અને મેત્રાલ ગામમાં આભ ફાટ્યું. દોઢ કલાકમાં 14 ઇંચ વરસાદ. ગામમાં જવાના તમામ રસ્તા પર વરસાદી પાણી ભરાયા. 14 ઇંચ વરસાદ ખેડબ્રહ્મામાં પડતા ગામમાં તમામ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. હવામાનકાર શ્રી અંબાલાલ પટેલનું જણાવેલું તદ્દન સાચું પડે છે. તેમણે જણાવેલ કે સોમવારે આભ ફાટશે, તેની સચોટ માહિતી પ્રમાણે આજે સવારના 4:30થી 6 કલાક સુધીમાં તાલુકાના રાઘીવાડ, કંપા, મેત્રાલ, ગોરાડ વિસ્તારમાં 14 ઇંચ જેટલો વરસાદ પડવાથી સતત પાણી પાણી થઈ રહેલ છે. અત્યારે શ્રી દિનેશભાઈ પટેલ અને ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલે રૂબરૂ મુલાકાત લઈ ખેડૂતોને અને ખેતીની પરિસ્થિતિ વાકેફ થઈ રહેલ છે. જ્યાં આજરોજ લીલા દુષ્કાળ જેવું વર્તાઈ રહેલ છે. મોંઘા ભાવના બિયારણો, ખાતરો લાવી મજૂરી કરી પાક વાવેલ, પરંતુ છેલ્લા દોઢ માસથી સતત વરસાદથી આ વિસ્તારમાં 40 ઇંચ ઉપર વરસાદ વરસ્યો હોવાથી તદ્દન પાક નિષ્ફળ ગયેલ છે, જેથી લીલા દુષ્કાળનો ભય વર્તાઈ રહેલ છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.